હેલો ફ્રેન્ડ્સ, Gamthi Kitchenમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે બનાવીશું Watermelon Juice. ગરમીની સિઝનમાં વોટરમેલન ખૂબ જ સરસ આવતા હોય અને કાળઝાળ ગરમી હોય અને વોટરમેલન જ્યુસનો એક ગ્લાસ પી લીધો હોય તો ફ્રેન્ડ્સ, એટલું બધું બોડીમાં રિફ્રેશ થઈ જાય કે ના પૂછો વાત. તો આ ફટાફટ પાંચ મિનિટમાં બની જતું આ Watermelon Juice કેવી રીતે બનાવવું, ચાલો જોઈ લઈએ. Watermelon Juice બનાવવા માટે અહીંયા આપણે વોટરમેલનને લઈ છાલ અને તેના બિયાનો ભાગ દૂર કરીને આ રીતે નાના નાના પીસ કરી લીધા છે. અહીંયા આપણે સબ્જા સીડ્સ એટલે કે તકમરિયાને પલાળી દીધા છે. આમાં થોડુંક પાણી નાખીને પલાળી દઈએ તો પાંચ જ મિનિટમાં એકદમ સરસ પલળી જાય છે. અહીંયા આપણે દોઢ લેમનનું જ્યુસ લીધું છે, ફુદીનાના પાન, નમક અને મરી પાવડર છે. એક મિક્સર જાર લઈ લઈએ. અહીંયા આપણે બધા જ વોટરમેલનના પીસીસ લઈ લેશું. તેમાં જ આપણે લઈ લેશું મરી પાવડર, નમક, લીંબુનો રસ અને ફુદીનાના પાન. અહીંયા તમે ઈચ્છો તો તમે થોડીક ખાંડ લઈ શકો છો, બે ટેબલ સ્પૂન, પણ અહીંયા મારું તરબૂચ એકદમ સરસ મીઠું છે એટલે હું ખાંડ નથી લેતી. અહીંયા આપણે બધું જ ચન કરી લેશું. અહીંયા આપણે સર્વ કરીશું. નીચે આપણે લઈ લેશું પલાળેલા તકમરિયા, Watermelon Juice લઈ લેશું. ઉપરથી આપણે લઈ લેશું વોટરમેલનના નાના નાના પીસીસ, જે અંદર આવશે એટલે એકદમ બાઇટ્સ ખૂબ જ મજા પડી જશે. ઉપર આપણે ફુદીનાના પાનથી ગાર્નિશ કરીશું. તો ફ્રેન્ડ્સ, આ થઈ ગયું આપણું એકદમ ફ્રેશ એવું Watermelon Juice. તમે આ Watermelon Juice કેવી રીતે બનાવો છો તે ચોક્કસ કહેજો. કેવી લાગી આજની રેસીપી? જો રેસીપી સારી લાગે તો વિડીયોને લાઇક કરજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકોન પ્રેસ કરજો. આવજો ફ્રેન્ડ્સ.